જય માતાજી મિત્રો, દરેક મોટી સફર એક નાની શરૂઆતથી થાય છે અને લાઈફ ઓફ thakor એટલે કે thakor ફેમિલીની શરૂઆત પણ એવી જ સાદગીભરી હતી. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે એમનો પહેલો વીડિયો કેવી રીતે બનેલો હતો અને શું ખાસ હતું અને એ લોકો લોકોના દિલમાં કેવી રીતે ઉતરી ગયા. તો ચાલો જાણીએ thakor ફેમિલીના પ્રથમ વીડિયો વિશે. તો મિત્રો, આ છે આપણા રાકેશભાઈ, જેમણે ત્રણ વર્ષ પહેલાં thakor ફેમિલીના પ્રથમ વિડીયોનું શૂટિંગ કર્યું હતું. એટલે કે સૌ પ્રથમ એમણે પોતાના હાથે જ આ વીડિયો ચેનલની શરૂઆત કરી હતી. આગળ જાણીએ કે thakor ફેમિલીના પહેલા વિડીયોમાં કોઈ મોટો સેટઅપ ન હતો કે ન ફેન્સી એડિટિંગ કે ન લાઇટિંગ, ફક્ત દિલથી બોલેલા શબ્દો અને માસૂમ આ ચહેરા હતા. આપણે જોઈ શકીએ છીએ કે ચેનલની શરૂઆતથી જ જેન્સી અને વીએનસી આ બંને બાળકોને આ ચેનલના ભાગરૂપે વિડીયોમાં લેવામાં આવેલ છે. મિત્રો, એક દિવસ thakor ફેમિલીએ પણ વિચાર્યું, કેમ ને આપણે આ સાચી જીવનશૈલી દુનિયા સુધી પહોંચાડીએ. એ વિચાર સાથે એમણે યુટ્યુબ પર પહેલીવાર વીડિયો મૂક્યો અને આ વીડિયો લોકોના દિલ સુધી પહોંચી ગયો. એમાં કોઈ ડ્રોન નહીં કે નહીં આઈફોન, ફક્ત મોબાઈલના કેમેરાથી જ આ વીડિયો શૂટ કરવામાં આવ્યો હતો. જ્યારે એ વીડિયો મુકાયો ત્યારે કદાચ એમને એવું લાગ્યું હશે કે કોઈ નહીં જુએ, પણ શું થયું ખબર છે? લોકોએ એ વીડિયો જોયો અને કહ્યું, આવા વીડિયો જોઈને અમારી યાદો તાજી થઈ ગઈ. મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આ લોકો કોણ છે. આ લોકોની પરિચય આપવાની જરૂર નથી, કેમ કે ગુજરાતમાં અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતી thakor ફેમિલીના સભ્યો છે. મિત્રો, આ પ્રથમ વિડીયોમાં ખાસ વાત એ છે કે એ લોકોએ આ પ્રથમ વીડિયો હિન્દી ભાષામાં ચાલુ કર્યો હતો. મિત્રો, આ વિડીયોમાં આ ફેમિલીના શરમાળ ચહેરા અને લાગણીઓ હતી. આ વીડિયો ફક્ત ત્રણથી ચાર મિનિટનો જ હતો. આ વીડિયો કોઈ પણ મોટા બજેટના વીડિયો કરતાં વધારે હેવી લાગ્યો. એ જ કારણે આજે લોકો એ પહેલી વીડિયો યાદ રાખે છે. અને લાઈફ ઓફ thakor ફેમિલીએ બતાવ્યું કે સચ્ચાઈ અને સિમ્પ્લિસિટીથી બનેલો વીડિયો જ લોકોના દિલમાં ઉતરે છે. એમણે કોઈ શો ઓફ ન કર્યો, કોઈ ફેક ડ્રામા ન કર્યો, ફક્ત પોતાની રિયલ લાઈફ બતાવી. આજના સમયમાં જ્યાં બધા ગ્લેમર બતાવે છે, ત્યાં આ પરિવારે બતાવ્યું કે સાદગી એ જ ઓળખ છે. એ પહેલી વીડિયો જ એમની ઓળખ બની ગઈ અને એથી જ એમની સફર શરૂ થઈ. આજે એ પરિવાર લાખો લોકોના દિલમાં વસે છે, પણ એમની શરૂઆત એક નાના સાદા વિડીયોથી થઈ હતી. તો મિત્રો, જો તમે પણ thakor ફેમિલીની આ પહેલી યાદ ગમી હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, સાદગીમાં જ સુખ છે. મિત્રો, આ છે આપણા રણજીતભાઈ, જે આ પ્રથમ વિડીયોમાં ખૂબ જ શરમાતા હતા અને પોતે મોબાઈલ શૂટિંગમાં આવવાનું પણ ના પાડતા હતા. રાકેશભાઈએ તેમને પોતાના પ્રથમ વ્લોગમાં એટલે કે પ્રથમ વિડીયોમાં એમને પણ બતાવ્યા અને એ પોતે લેપટોપ પર કામ કરી રહ્યા હતા. એ પોતે પણ પોતાનો ચહેરો છુપાવતા હતા, જ્યારે આજે એ પોતાની આગવી ઓળખ બતાવી રહ્યા છે. જે વ્યક્તિ પોતે પ્રથમ વિડીયોમાં અંદર આવવાનું ના પાડતું હતું તે વ્યક્તિ અત્યારે પોતે જ એ ચેનલના ઓનર તરીકે એટલે કે એ વિડીયોનું બધું એડિટિંગ અને વીડિયો ઉતારવાનું કામકાજ પોતે કરે છે. મિત્રો, તમે બધાએ પણ જોયું હશે કે એમનો પ્રથમ વીડિયો અને અત્યારની લાઈફસ્ટાઈલ વિશે કેટલું અંતર છે. મિત્રો, આ કોઈ ચમત્કાર નથી, પણ આ આ ઠાકોર ફેમિલીનું રાત દિવસ મહેનતનું પરિણામ છે. સતત એકથી બે વર્ષ કોઈ પણ જાતના વિચાર કર્યા વગર એમને પોતે વીડિયો નાખવાનું શરૂ રાખ્યું અને આજે પોતે એક સ્ટાર બનીને ગુજરાતમાં ફેમસ થઈ ગયા છે. ફેમિલી અત્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર બધા લોકોના દિલમાં વસી ચૂક્યા છે. મિત્રો, ઠાકોર ફેમિલી પરથી આપણે બધા એક વાત શીખવી જોઈએ કે જો એ લોકોએ શરમમાં આવીને વીડિયો બનાવવાનું ચાલુ ન કર્યું હોત તો શું તે આટલે સુધી પહોંચી શક્યા હોત? તમે પણ વીડિયો બનાવવાનું વિચારતા હોય તો શરમાવાની જરૂર નથી, પોતાની સ્કિલને આગળ વધારો અને શું ખબર તમે પણ ઠાકોર ફેમિલીની જેમ આગળ વધીને સ્ટાર બની જાઓ. ઠાકોર ફેમિલી દ્વારા આ પ્રથમ વિડીયોનું શૂટિંગ એટલે કે પ્રથમ વ્લોગનું શૂટિંગ જ્યાં તેઓ ગાંધીનગર રૂમ રાખીને રહેતા હતા તે રૂમમાં કરવામાં આવ્યું હતું, જે vlog પર અત્યારે બોતેર હજાર જેવા વ્યૂ જોવા મળે છે. મિત્રો, આપણે વાત કરી એમાં આ સદસ્ય કોણ છે? જો તમે લાઈફ ઓફ ઠાકોર એટલે કે ઠાકોર ફેમિલીના સાચા ફેન હોય તો આ વ્યક્તિ કોણ છે એ કોમેન્ટમાં જવાબ જરૂરથી આપજો. તો મિત્રો, જો તમે પણ ઠાકોર ફેમિલીના સાચા ફેન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. મિત્રો, ઠાકોર ફેમિલીની પરવાનગી લઈને આ વીડિયો બનાવવામાં આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.